બાબરામાં તાલુકા કુમાર શાળામાં વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી. શીખ ધર્મના દસમા ગુરુ ગોવિંદસિંહ અને તેમના ચાર પુત્ર દ્વારા શીખ ધર્મની રક્ષા માટે આપવામાં આવેલ બલિદાનની યાદમાં વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી. આ તકે અમરેલી જિલ્લા મહામંત્રી ભૂપેન્દ્રભાઈ બસિયા, નગરપાલિકા પ્રમુખ પ્રવીણ કરકર, ઉપપ્રમુખ અંકુર જસણી, નગરપાલિકાના સદસ્ય ભૂપતભાઈ બસિયા, બાબરા શહેરના બક્ષીપંચના મહામંત્રી રામેશભાઈ સંગાડિયા, બાબરા શહેરના લઘુમતી મોરચાના ઉપપ્રમુખ કરીમભાઈ કોટડિયા, યુવા મોરચા મંત્રી મહેશભાઈ હેરમા તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા બાબરા તાલુકા શાળાના આચાર્ય દક્ષબેન તેમજ સ્ટાફ મિત્ર વિપુલભાઈ, ભૂપતભાઈ, બિપિનભાઈ તેમજ સર્વ સ્ટાફ મિત્રોએ પણ સારી જહેમત ઉઠાવી હતી.
આજે ગુરુ ગોવિંદજીની જન્મ જયંતિ નિમિત્તે કેન્દ્ર સરકારે જે બાલ દિવસ ઉજવવાનું નક્કી કર્યું છે, ત્યારે બાબરા શહેર ભાજપ દ્વારા બાબરામાં તમામ સ્કૂલોમાં અને આજે તાલુકા શાળા ખાતે અમારી બાબરા શહેર ભાજપની ટીમ સાથે બાલ દિવસ ઉજવવામાં આવ્યો હતો. આ દિવસે અમે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે તેમજ તેમને ગુરુ ગોવિંદજીના જે પુત્રો છે એના શહીદ વિશે વાતો કરીને આજે અમે બાળકોને પ્રોત્સાહન કર્યા હતા અને બાબરા શહેરની ટીમ તમામ હાજર રહી હતી. વંદે માતરમ, ભારત માતા કી જય.
લોકપ્રિય પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગત વર્ષ છવ્વીસ ડિસેમ્બરને વીર બાલ દિવસ તરીકે ઉજવવાનો જે નિર્ણય લીધો હતો, તેના ભાગરૂપે આજે છવ્વીસ ડિસેમ્બરના રોજ બાબરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા બાબરા તાલુકા શાળા ખાતે આ વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી. આજે વીર બાલ દિવસ નિમિત્તે શીખના દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહજી અને એમના ચારેય સપૂતો, એમાં બંને નાના સપૂતો વીર જોરાવરસિંહજી અને વીર ફતેહસિંહજીની યાદમાં આજે વીર બાલ દિવસ ઉજવવામાં આવ્યો. જે રીતના ગુરુ ગોવિંદસિંહજીએ તેમના ચારેય સપૂતોનું બલિદાન આ દેશના હિન્દુ ધર્મની રક્ષા માટે, સંસ્કૃતિની રક્ષા માટે, આ દેશની રક્ષા માટે મુગલો વિરુદ્ધ લડાઈ લડી અને પોતાના બાળકોનું બલિદાન આપ્યું, એની યાદ રૂપે આ વિશ્વ બાલ દિવસ આજે ભારતમાં જે વીર બાલ દિવસ ઉજવો છે તેની ઉજવણી બાબરા શહેર ભાજપ દ્વારા કરવામાં આવી. તેમાં શહેર ભાજપના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, તમામ સભ્યો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા.